બોલ્યા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલી લો. બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર,
હમ ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કરો અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
કોની? ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી છે ને આપણે.
હા, લ્યો,
સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કાલથી રાજકોટ થી કુંવરવા હાઈવે લગી ગયા જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુંવરવાની બાજુનું, કુંવરવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુંવરવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણી ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લીધો. કેશુ બાપાના, કેશુ બાપા મારા ગામના ભાણે, કેશુ બાપાને Visavadar મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. એક સપ્ટેમ્બર ને મજાવો કે એક સપ્ટેમ્બર હાંજી એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરોબર?
ગોપાલભાઈ,
એમાં એવું છે, દસ વાગ્યે પૂરું કરવું પડે.
તમારી તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો.
તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી,
કેટલા વિડિયા તમારે નથી?
બતાવો.
તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં. સુભાષભાઈ સાંભળો, હવે તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે, ભારત માતા કી.
આ વાત
બધા મિત્રો નીચે બેસી જશો, ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે તો અમે અમે ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી થાય? જે સહી આવે છે આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા બદલવા ઈ ન હોય. ભાઈ રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની? આમ રાજકોટમાં જઈને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એવું સોંટી જાય ભાઈ. પણ અમને તો પાંચ હજાર રૂપિયા મારી વાતો કરો છો, અમે દસ હજાર આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો છો, તમારા દમ હોય તો તો પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપી કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણે દસ હજાર રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું. પૂછો જાય ભાજપ વાળાનો પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાય. પ્રશ્ન જ્યાં પૂછવો હોય ત્યાં પૂછો મારા વાલા, તો gujarat આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઊભા હોય ભલા માણસ. એટલે અમને પૂછો એમાં કાંઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલ ને, જો પાછા આવવા દે તો કહેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે, પંદર જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપી મને અહીંયા બેહાડ્યો છે.
જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના ચારસો જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા, ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ ચારસો ચારસો નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતો, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાએ આશીર્વાદ આપ્યો ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. નહીતર બે હજાર ને સત્તર ની સાલમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે એ વખતના મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. બે હજાર સત્તર માં એવો નિર્ણય થયો ગુજરાતની વિધાનસભામાં કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા પર નો એન્ટ્રી પ્રતિબંધ. સત્તર થી લઈને પચીસ સુધી હું ક્યારેય વિધાનસભાના મેઇન ગેટ થી અંદર ન જઈ શક્યો. શું કામ કે એ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. પણ સત્તાની તાકાત એટલી જ છે કે એ ત્રણ લીટી લખે અને મને ન આવવા દે. પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા મોટી તાકાત છે. વિસાવદરની માયુએ, વિસાવદરના માવતરે મારી ઉપર હાથ મૂક્યો તો ભાજપની ઢેલાની હાકડી તૂટી ગઈ, વાજતે ગાજતે વિધાનસભામાં મારી એન્ટ્રી થઈ. દોસ્તો, હું અહીંયા ઉભો રહીને આજ બોલું છું તો એ તાકાત જનતાની છે, ગામડાના માણસની તાકાત છે, ગરીબોની તાકાત છે. સામાન્ય માણસની તાકાતના દમ ઉપર gopal italia, Isudan Gadhvi, Pravin Ram, Rajubhai Karpada, Chaitar Vasava, આ લોકો કોણ છે? એ જનતાની તાકાત છે. અમારામાં તાકાત નથી. તમે અમારા પાછળ ઊભા છો, તમે અમારી હારે ઊભા છો, એટલે અમે લડી શકીએ છીએ.